તો બીજી તરફ પાલનપુર તાલુકાના વાસણ ગામે રાત્રિના સમયે એક ઝૂંપડામાં ગેસનો બોટલ લીકેજ થયા બાદ આગ લાગી હતી અને ત્યારબાદ બાટલો ફાટ્યો હતો જેના પગલે ઘર વખરી તેમજ ઘઉં બળીને ખાખ થઈ ગયા હતા જોકે ઘટનાને પગલે પરિવારજનો બહાર દોડી આવતા મોટી જાનહાનિ ટળી હતી આ બાટલો ગરમીના કારણે ફૂટ્યો હોવાનું ગ્રામજનો જણાવી રહ્યા છે બનાસકાંઠામાં ગરમીનો પારો આસમાને પહોંચ્યો છે અને ચુમ્માલીસ ડિગ્રી સુધી તાપમાન પહોંચ્યું છે ત્યારે પાલનપુર તાલુકાના વાસણ ગામે બુધવારે જસવંતભાઈ દેવી પૂજકના ઘરે પરિવારના સભ્યો રસોઈ બનાવી રહ્યા હતા તે દરમિયાન ગેસની બોટલમાં આગ લાગી હતી જેના પગલે પરિવારજનો બહાર દોડી આવ્યા હતા ત્યારબાદ ગેસની બોટલ ફૂટી હતી જેથી ઘર વખરી તેમજ ઘઉં બળીને ખાખ થઈ ગયા હતા જોકે પરિવારના સભ્યો ઘરની બહાર દોડી જતા સદનસીબે મોટી જાનહાની તડી હતી આ અંગે ગ્રામજનોએ જણાવ્યું હતું કે ગરમીના કારણે ગેસની બોટલ ફૂટી હતી જોકે કોઈ વ્યક્તિને ઈજાઓ થઈ નથી